રિલાયન્સ જીઓ ઇન્ફોકોમ હવે પોતાની ક્રિપ્ટો કરન્સી લાવી રહી છે એવી જબરજસ્ત ચર્ચા ચાલી રહી છે. નમસ્કાર. ભારતના સૌથી ધનિક મુકેશભાઈ અંબાણીને લગતા એક મોટા ન્યૂઝ સામે આવ્યા છે. રિલાયન્સ જીઓ ઇન્ફોકોમ હવે પોતાની ક્રિપ્ટો કરન્સી લાવી રહી છે એવી જબરજસ્ત ચર્ચા ચાલી રહી છે. તો આના વિશે તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe ડોટ કોમ. બિઝનેસ અખબાર મિન્ટના એક અહેવાલની અંદર એવું જણાવવામાં આવ્યું છે કે મુકેશ અંબાણીના પુત્ર અને જીઓ જેમની પાસે કમાન છે એવા આકાશ અંબાણી, એની આગેવાની હેઠળ પચાસ સભ્યોની જે ટીમ છે એ બ્લોક ચેઇન ટેકનોલોજી પર કામ કરી રહી છે. અને આ માહિતી એવા સમયે આવી છે જ્યારે દુનિયા અને ભારતની અંદર ક્રિપ્ટો કરન્સી કાયદેસર છે કે ગેરકાયદેસર છે એના વિશે વિવાદ ચાલે છે. અને આરબીઆઈના પૂર્વ ચેરમેન શશિકાંત દાસે પણ કીધું હતું કે ભારતની અંદર ક્રિપ્ટોકરન્સી જોખમી છે અને એની સાથે વ્યવહાર પર પ્રતિબંધ છે, એવી વાત પણ એમણે કરેલી હતી. હવે મુકેશ અંબાણીની આ જે કંપની છે જીઓ પ્લેટફોર્મ, એ તાજેતરની અંદર ઇન્ટરનેટ ટેકનોલોજી કંપની છે પોલીગોન કરીને એની સાથે ભાગીદારી કરી છે. અને આ પોલીગોન સાથેની ભાગીદારીમાં આ જીઓ ઇન્ફોકોમ જીઓ કોઈન લાવી રહ્યું છે એવી સોશિયલ મીડિયા ઉપર જબરજસ્ત ચર્ચા ચાલી રહી છે અને ઇન્ટરનેટ ઉપર રીતસરનો તરખાટ મચી ગયો છે. ઘણા બધા યુઝર્સ છે એ જીઓ કોઈનનો સ્ક્રીનશોટ શેર કરી રહ્યા છે અને એક બિટનિંગ કંપની છે એના સીઈઓ કશિફ રઝાએ એક્સ પ્લેટફોર્મ ઉપર એક વાત શેર કરી છે અને એમણે એવું લખ્યું કે દુનિયાની સૌથી મોટી મોબાઈલ ઓપરેટર રિલાયન્સ જીઓ હમણાં જ જીઓ કોઇન્સ સત્તાવાર રીતે લોન્ચ કરીને ક્રિપ્ટો વર્લ્ડને આશ્ચર્યચકિત કરી દીધું છે. અને જીઓ કોઈન એ પોલિગન પર જારી કરાયેલા ડિજિટલ કોઈન છે એવું આ કશિફ રઝાએ લખ્યું છે. હવે સાથે એ જાણવા મળ્યું કે ભાઈ આ જીઓ કોઈનનો યુઝ શું થશે, એટલે જીઓ કોઈન શું છે? તો આમાં જે અમને જાણવા મળ્યું છે એ મુજબ જીઓની જે એપ છે એના દ્વારા યુઝર્સનો જે મોબાઈલ છે એની સાથે આ જીઓ કોઈનને જોડવામાં આવશે. અને એવો કંપનીનો દાવો છે કે આ એક સિક્યોર, પારદર્શી અને વિશ્વાસપાત્ર રીત છે આ મોબાઈલની સાથે જોડવા માટે.
હવે જીઓ કોઈનનો જે ઉપયોગ છે એ મોબાઈલ રિચાર્જ કરવા માટે થશે અથવા રિલાયન્સ ગેસ સ્ટેશન પર તમે જાઓ તો ગેસ ભરાવવામાં અથવા ત્યાં આગળ કંઈ તમે ખરીદી કરો તો એની સેવાઓ માટે કરી શકાય છે. એમાં યુઝર્સ છે એ જેટલા એપ્સ પર જેટલા એક્ટિવ રહેશે એટલી આ જીઓ કોઇન્સની વધારે કમાણી કરી શકશે. અને આ જે ટોકન છે એ ડબલ્યુ ઈ બી એટલે વેબ થ્રી વોલેટની અંદર જમા થશે એવું જાણવા મળ્યું છે. અને જીઓ સર્વિસ ઉપર ડિસ્કાઉન્ટ અથવા સ્પેશિયલ કન્ટેન્ટ જેવા બેનિફિટ પણ મળી શકશે. જો કે જીઓ કંપનીએ આ વિશે હજુ સુધી કોઈ સત્તાવાર નિવેદન બહાર નથી પાડ્યું, પરંતુ જો આવું બનશે તો ક્રિપ્ટોકરન્સીની દુનિયાની અંદર મોટો તરખાટ મચી જશે, કારણ કે અત્યારે બિટકોઇન જેવી ક્રિપ્ટોકરન્સી છે એ આખી દુનિયાની અંદર ફેમસ છે અને ભારતમાં હજુ આની પર ગેરકાયદે છે, યુઝ નથી થઈ શકતો, પરંતુ જો મુકેશ અંબાણી પડશે તો ક્રિપ્ટોકરન્સીની દુનિયામાં મોટો ફેરફાર આવશે એ વાત નક્કી છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.